તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ હર. તો કેમ છે બાલટી? મજામાં ને મજામાં જ છો? અત્યારે સવાર સવારમાં આવી ગયા છીએ આપણે ગોડાઉન, અને ગોડાઉન ઘેર બંધ છે અને પડી આપણી ફટાકડી ને સાહિલભાઈની બોલેરો અમે પડી છે. બાકી આમ જોઈ લઈએ લોકેશન કેવું કે એક નંબર આવે છે ને. તો ચાલો મિત્રો, હવે આપણે અત્યારે તો અહીંયા કણે આવ્યા, ફેરા બેરા હશે તો કરશું, બરોબર. બાકી હમણે એક ફેરો ભરવા જવાનું છે આપણે બહારનો. કાલનો મેં લઈ લીધું છે, પૈસા લઈ લીધા એટલે નાખવા તો જવું પડશે. તો અત્યારે તો આવ્યો હું અહીં ગોડાઉને, ફેરાય છે તો અહીંયા કરવા પડે ને. કાલે આપણે વિડીયો નતો બનાવ્યો, કાલે આપણે ફૂલ ઉજાગરો હતો, નીંદર જ નકરી આવતી હતી, એટલે કાલે આપણે ફેરાય નથી બહુ કર્યા, તો એટલે વિડીયો નથી બનાવ્યો. તો અત્યારે એને હવે આપણે અહીં બેઠા ને આમ જોઈ લ્યો આપણી રિક્ષા હે, ટેપ ફિટ કર્યું છે. બાકી સામે મેલડીમાનું મંદિર છે, જોઈ લ્યો આ જાડિયું પાછળ. બાકી ઓલી બાજુ હાઈવે છે. અને આજ છે ને તમને અનોખો નજારો દેખાય છે, કારણ કે આજ વાદળ છે, જોઈ લ્યો આકાશમાં. ચાલો મિત્રો, એકાદું આપણે આમ ઓલું લઈ લઈએ. આપણે શું કહેવાય આને, શું કહેવાય આપણને ન ખબર, કે કહેવાય તો હે, હવે શું કહેવાય એ ભૂલી ગયો હું. આ નજારા લઈને શું કહેવાય, તો જી કહેવાય ઈ આપણે લઈ લઈશી આમ આમ એક બે આમ ક્લિપુ, એટલે આપણે આમ મસ્તીનું આમ કે કહેવાય, ભૂલી ગયો, આપણને ઇંગ્લિશ બહુ આવડતું નથી, બરોબર. તો ચાલો મિત્રો, કરી નાખીએ વિડીયોનું મસ્તીનું આમ, સમજો હો ને. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે એક ફેરો ભર્યો હે, ઉપર ભર્યો અને પાછળ ભર્યા હે બોક્સ. તો હાલ્યા જાય ઉડે ઉડે ખાલી કરતા બી બોક્સ અહીંયા ખાલી કરવાના હે. તો આપણે પકડી લીધો હે રોડ. તો હાલો ફટાફટ બોક્સ ખાલી કરી પછી આપણે ફેરો ખાલી કરવા જવાનું હે. તો જવા દઈએ ફટાફટ મિત્રો, તો હાલો જવા દઈએ.
D J D J D J.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આપણી રિક્ષા ખાલી કરી નાખી છે અને તમને એમ થતું છે કે ભાઈ ક્યાં વહી ગયા? અરે ભાઈ તો અહીંયા જ છે યાર, અહીંયા મોરબીમાં જ છે. તમે આમ લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા જાઓ ને. આ પડી આપણી ફટાકડી, જોઈ લ્યો. તો આપણા રસ્તા ઉપર ઈ બરોબર. તો હાલો મિત્રો, આ બાજુ ડમ્પરીઓ ધૂળ ઉડાડે છે, જોઈ લ્યો. ધૂળના ડમરે ડમરી ઉડે જ તે હો ભાઈ, કાયદેસર ડમ્પરિયું કહેવાય ભાઈ. તો ચાલો મિત્રો, અત્યારે આપણે જવા દઈશી ગોડાઉન સાઈડ, ત્યાંથી કઈક ફેરો બેરો હશે તો કરશું, સમજ્યા તમે? હાલો અત્યારે હું જવા દઉં આપણે આ રસ્તેથી. આપણે આરસીસી રોડ હે મસ્તીનો, અને લાઇટો ફિટિંગ તો કરી છે પણ ધૂળ ચડી જઈ છે, જોઈ લો. લાઇટો જો ફિટિંગ કરી જો કેવું લાગે, આમ મસ્ત લાગે, ઝાડવામાં ધૂળ ચડી જઈ છે બરોબર. આ થોડુંક સાફ થઈ જાય ને મસ્તીના ઝાડવા એક નંબર લાગે. મોરબીના એક એક ઝાડવા સાફ થઈ જાય ને આમ ધૂળ ધૂળ તો ઉડવાની જ છે, એટલે સાફ કરે તો એવું ને એવું જ થવાનું છે. એટલે ખોટી આમાં ઓલી નથી કરતા, એમ ચોમાસામાં તો ઓટોમેટિક સાફ થઈ જ જાય બરોબર. અને ઉનાળામાં એક ધૂળ ઉડે, વાત ન પૂછો. તો ચાલો મિત્રો, અત્યારે આપણે આપણે જવા દઈએ ગોડાઉને. ચલો ગાઈસ, તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે કારખાને આવી ગયા છીએ લોડિંગ કરવા માટે, અને હવે જાઉં છું લોડિંગ કરીને હું ખાલી કરવા માટે હળવદ રોડ ઉપર. તો આ છે કારખાનું, જોઈ લ્યો. તો હાલો મિત્રો, અત્યારે બિલ લઈને પછી આપણે જવા દઈએ અને ખાલી કરવા માટે. તો ગાઈસ, આપણે અત્યારે ગોડાઉને નથી ગયા, અત્યારે આપણે ચડી ગયા ઈ આપણે હળવદ વાળો હાઈવે, પાછળ ભર્યો હે માલ, જોઈ લ્યો. આપણે કાલનું બુકિંગ હતું એટલે મેં કીધું ખાલી કરતો હું. તો હાલો જવા દઉં છું ખાલી કરવા માટે. ના રહ્યો આપણે હાઈવે, તો હાલો પહોંચી જાય ફટાફટ. આપણે જવાનું એ ક્યાં ખબર હે? જો દેખાડો તમને. તો સામે ગયું કારખાનું હે, જો સામે જે બિલ્ડિંગ દેખાય ને ત્યાં જવાનું છે. ચાલો ફટાફટ પહોંચાડી દઉં. તો અત્યારે આપણે આવી ગયા ભરવા, અને આ જો આપણે સાહિલભાઈ, અને આ પડી આપણી રિક્ષા ત્રણે ત્રણની. આ જો રફીકભાઈની રિક્ષા, આ મારી છે, આલી બાજુ સાહિલભાઈની. અમારે ત્રણે ને એક બાજુ ખાલી કરવા જવાનું. તમારે શું કેવું છે?
તમે ફિટ થઈ ગયા હો બે જણા.
અમે કાંઈ ફીટ ના થઈ ગયા, અમે અહીંયા આગળ જઈને ખાલી કરીને આવતા રહેશું.
જાઓ તો ખરી, પછી ખબર પડે.
અહીંયા જવા જ નહીં દે અંદર, મને ખબર હે. અહીંયા જઈને આપણે ફોન કરવાનો, અમે નકરા ગેટે ઉતાર દઈ. હે, પાણી પીવું હોય તો કયો.
હાલો ચકલા,
શું કયો?
પાણી પીવું હે?
પાણી નથી પીવું, પી લીધું. તો મિત્રો અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ, ઘરે પહોંચી ગયા, નહીં લીધું, ખાઈ લીધું, અને અત્યારે મમરા લાવી નાખ્યા છે તો મમરા ખાઈ નાખીએ. તો દોસ્ત અત્યારે રાતે ભૂખ લાગે, આવીને મેં પાંચ બટકા ખાધું, પાંચ બટકા ખાઈને છાશ પી ગયો એક વાટકો ભરીને, એટલે પછી આપણે ભૂખ મટી જાય છે. અને આપણે ખોડાભાઈ આપણે લાયા છે મમરા.
હેલો, હમણાં દીકરા વીકે જાત મમરા નાખે.
તો આ હાલો લો, તારે ઢોળતા નહીં ગાડલામાં ભાઈ, ખાવાનું હજી બાકી છે. તો ચાલો મિત્રો અત્યારે આપણે મમરા ખાઈ લેવી, મમરા ખાઈને આપણે સુઈ જઈશું વિડીયો એડિટ કરીને. તો મળશું ફરી પાછા નવા વિડીયોમાં. તો જય માતાજી.